Porbandar coast guard headquarter ખાતે કોસ્ટગાર્ડ સ્થાપના દિવસની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે ખાસ ઉપસ્થિત રહેલા રાજ્યપાલના હસ્તે આર્ટ ઓડિટોરિયમનું ઉદ્ઘાટન કરાયું હતું. ઉપરાંત કોસ્ટગાર્ડ સ્થાપના દિવસની કેક કાપી ઉજવણી કરાઈ હતી.
ઇન્ડિયન કોસ્ટગાર્ડના અડતાલીસમાં સ્થાપના દિવસ એટલે કે તારીખ એક ફેબ્રુઆરીના રોજ કોસ્ટગાર્ડના porbandar ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટર એક ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની પ્રેરક ઉપસ્થિતિમાં ગરિમામય સમારોહ યોજાયો હતો. રાજ્યપાલે કોસ્ટગાર્ડના અરવલ્લી ઓડિટોરિયમનું ઉદ્ઘાટન કર્યું હતું. ઓડિટોરિયમમાં યોજાયેલા સમારોહમાં રાજ્યપાલે જણાવ્યું હતું કે કોસ્ટગાર્ડ રાત દિવસ રાષ્ટ્રની સેવામાં સમર્પિત છે. તેઓએ ભગવાન શ્રીરામે સમુદ્રમાં જવા માટે દાખવેલી વીરતાનું દ્રષ્ટાંત આપીને જણાવ્યું હતું કે વીરતા અને શૌર્યને લોકો યાદ રાખે છે. કોસ્ટગાર્ડનું કાર્ય પણ વીરતા અને શૌર્યનું છે. કોસ્ટગાર્ડની વીરતાનું દેશને ગૌરવ છે. ભારતીય તટરક્ષકે દેશમાં ઘુસાડવામાં આવી રહેલું રૂપિયા પાંચસો કરોડનું ડ્રગ્સ પકડ્યું છે. ભારતની યુવા પેઢીને નુકસાનકારક આ ડ્રગ્સ પકડીને કોસ્ટગાર્ડે રાષ્ટ્રની સેવા કરી છે. એ જ રીતે સમુદ્રમાં ફસાયેલા હર કોઈ નાગરિકને બચાવી સલામત રીતે બહાર લાવવાનું કાર્ય કોસ્ટગાર્ડ દ્વારા કરવામાં આવ્યું છે. બિપરજોય વાવાઝોડું અને અન્ય કુદરતી આફતો વખતે કોસ્ટગાર્ડના જવાનોએ રાત દિવસ સેવા કાર્ય કર્યું છે. તે અંગે રાજ્યપાલે આનંદની લાગણી વ્યક્ત કરી હતી અને કોસ્ટગાર્ડના તમામ અધિકારીઓ તથા જવાનોને અભિનંદન આપ્યા હતા. આ કાર્યક્રમમાં કમાન્ડર રિજિયોનલ હેડક્વાર્ટર ઉત્તર પશ્ચિમ ક્ષેત્ર એ કે હરવોલા ટીએમએ સ્વાગત પ્રવચનમાં જણાવ્યું હતું કે ઇન્ડિયન કોસ્ટગાર્ડ વયમ રક્ષામના ઇન્ડિયન કોસ્ટગાર્ડ વયમ રક્ષામના સૂત્રને સાર્થક અને ચરિતાર્થ કરવા કટિબદ્ધ છે. કોસ્ટગાર્ડે સતત તેનું સામર્થ્ય વધાર્યું છે અને આજે દરિયાઈ સીમા ક્ષેત્રમાં વૈશ્વિક સ્તર પર આગવી ઓળખ પ્રસ્થાપિત કરી છે. કાર્યક્રમમાં અડતાલીસમાં સ્થાપના દિન અંતર્ગત કેક કાપી હર્ષની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. આ ઉપરાંત કોસ્ટગાર્ડ પરિવારના બાળકો, વિદ્યાર્થીઓએ દેશભક્તિ સાથે સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. નેહા કુમારીએ રેતીચિત્ર દ્વારા કોસ્ટગાર્ડનું સામર્થ્ય અને ગૌરવ પ્રસ્તુત કર્યું હતું, તો કોસ્ટગાર્ડના અધિકારીએ ગિટાર સાથે રાષ્ટ્રભક્તિનું ગીત પ્રસ્તુત કર્યું હતું. આ કાર્યક્રમમાં Flag Officer Navy Gujarat Naval Area Anil Jaggi, A D G K R Suresh તેમજ કલેક્ટર કેડી લાખાણી, પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા તેમજ કોસ્ટગાર્ડના સિનિયર અધિકારીઓ, જવાનો તેમજ અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.